સુરતમાં સનસનાટી બોલાવતી ઘટનાઓ ડગલે ને પગલે સતત વધી રહી છે. પ્રેમમાં પાગલ યુવક યુવતીઓ એકબીજાને પામવા માટે જે મનમાં આવે એ કરવા તૈયાર થઈ જાય છે, એ તો ઠીક છે, પણ જો લગ્ન કરવાની વાત આવે અને સામેના પક્ષની મનાઈ કરવામાં આવે તો આપઘાત કે મર્ડર કરવા સુધી પહોંચી. સુરતમાં બે વર્ષ અગાઉ બનેલી ગ્રીષ્મા હત્યાકાંડ જેવી જ ઘટના બનતા બનતા સહેજમાં રહી ગઈ. પ્રેમિકા મોપેડ પર ટ્યુશન ક્લાસમાંથી પરત ફરતા તેને પ્રેમીએ પીછો કર્યો. લગ્ન માટે વાત કરવાની કોશિશ કરી, પણ પ્રેમિકાએ તેની વાત ન માની. પ્રેમીએ માતા દીકરી પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. હાલ તો પ્રેમિકા અને તેમની માતા હોસ્પિટલમાં સારવાર માટે છે. આરોપી પ્રેમીની ધરપકડ બાદ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. યુવતીએ હોસ્પિટલમાં કણસતી હાલતમાં જણાવ્યું કે એણે મારો ચાલુ મોપેડમાં પીછો કર્યો અને ગળા પર ચપ્પુના ઘા મારવાનો પ્રયાસ કર્યો. મોપેડ સ્પીડમાં હોવાથી બચી ગઈ, તેથી તેણે ફૂલ સ્પીડમાં બાઇક ચલાવી મારી મોપેડને લાત મારીને એમ અને અમે નીચે પડી ગયા. ત્યારબાદ મને ચપ્પુના ઘા માર્યા અને અને મારી મમ્મી મને બચાવતા તેના પર પણ હુમલો કર્યો. ત્યારબાદ અમને મારી નાખવાની ધમકી આપીને ભાગી ગયો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
સર, પ્રેમીએ પ્રેમિકાને ચપ્પુના ઘા માર્યા છે, શું છે ગુનાની હકીકત અને આરોપીની વિગત?
એ કામે હકીકત એવી છે કે આ કામના જે ભોગ બનનાર ઈજા પામનાર બેન જે છે અને જે આરોપી પ્રતિક પટેલ કરીને છે, એ બંને સોશિયલ મીડિયાના માધ્યમથી ઇન્સ્ટાગ્રામથી એકબીજાના પરિચયમાં આવેલા હતા અને એકબીજા વચ્ચે વાતચીત એમને એ ફોન પર વાતચીત કરતા હતા. દરમિયાનમાં આ બંને વચ્ચે આ જે ભોગ બનનાર જે છે એનો આ છોકરા સાથે સંબંધ પસંદ ન હોય, એને એની સાથે બોલવાનું અને કોઈ પણ બીજો કોઈ એની સાથે કોઈ વાતચીત કરવાનું બંધ કરી દીધેલું. જેથી આ કામે જે આરોપી પ્રતિક પટેલ છે એ ગઈ તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારમાં એને ખબર હતી એમ કે આ ભોગ બનનાર જે છે એ ટ્યુશન ક્લાસીસમાં આટલા વાગે અહીંયાથી નીકળે છે, જેથી એ એની રાહ જોઈને ઊભો જ હતો એમ. અને આ કામે ભોગ બનનાર જે છે એ એની માતા અને એના ભાઈ સાથે જ્યારે એક્ટિવા ઉપર જઈ રહ્યા હતા ત્યારે આ કામના આરોપીએ એ ભોગ બનનારનો પીછો કર્યો એના મોપેડ ઉપર એમ, અને ચાલુ મોપેડમાં જ એને વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો અને આ જે ભોગ બનનાર જે છે એને વાતચીત નહીં કરતા એને ચાલુ બાઇકમાં જ જે ચાલુમાં જ એને ત્યાં ધક્કો મારી અને એમને પાડી કાઢ્યા, એટલે એ પડી ગયા ભોગ બનનાર. એટલે ભોગ બનનારનો આ કામના આરોપીએ એની સાથે જે સરી હતી એનાથી એને ઈજાઓ કરેલી એને, અને પછી એ વખતે એના માતા પણ વચ્ચે પડતા એના માતાના પણ પેટના ભાગે ઈજા થયેલી છે અને લોકો ભેગા ભેગા થઈ જતા આ કામના આરોપી ભાગી ગયેલ.
સર, આરોપીની અટક કરેલ છે કે બાકી છે, કઈ રીતનું છે?
આ કામના આરોપીને તાત્કાલિક પોલીસે અટક તરત જ અટક કરી કાઢેલ છે અને હાલમાં એ પોલીસ કસ્ટડીમાં છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.